ઉપલેટામાં ભારે વરસાદ બાદ ખેતરોમાં હજુ પાણી ભરાયેલા રહેતા ખેડૂતો ચિંતિત. ઉપલેટામાં 2 દિવસમાં 16 ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદને કારણે ખેતરોમાં ઊભો પાક પાણીમાં ગરકાવ. કપાસ, મગફળી, સોયાબીન જેવો પાક હજુ પણ પાણીમાં ગરકાવ. ખેતરોમાંથી નથી ઓસરતા હજુ વરસાદી પાણી. વાવેતરથી લઈ અને અત્યાર સુધી કરેલ ખર્ચ પાણીમાં ગયો. એક વીઘા દીઠ 5થી 6 હજારનું નુકસાન. ખાતર, બિયારણ, જંતુનાશક દવા સહિત મજૂરી ખર્ચ માથે પડશે. ફરી વાવેતર કરવાની આવશે નોબત. ખેતરોમાં હજુ વરસાદી પાણી ભરાયેલ છે. રિપોર્ટર સરફરાજ કોડી.
વરસાદ બાબતમાં વરસાદ એટલો પડ્યો કે કોઈ સીમા નહીં. બહુ વરસાદ પડ્યો, પાણી ભરાતા પાક બધા બળી ગયા. કોઈ પાક હાથમાં આવે એવું છે નહીં. મોંઘા ભાવના બિયારણ, ખાતર, સુફર, ભાડા ભત્તા, મહેનત મજૂરી બધું અટાણે નિષ્ફળ જાય એવું છે. કોઈ પાક હાથમાં આવે એવો છે નહીં.